નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઇંગરોળી ગામના મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદ ઉન નબી તહેવાર નિમિત્તે ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું. ઇસ્લામ ધર્મમાં જણાવ્યા મુજબ આ દિવસે ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબર હઝરત મોહમ્મદના જન્મ થયો હતો. ઇંગરોળી મુસ્લિમ સમાજ દ્વારા આજે ઈદ એ મિલાદ ઉન નબીના દિવસે નિમિત્તે આજે ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસે બારાવત અથવા ઈદે મિલાદ ઉન નબી તરીકે ઓળખવામાં છે. આ દિવસ ઇસ્લામ ધર્મ માટે મહત્વનો દિવસ છે. ઈદે મિલાદનો તહેવાર ઇસ્લામિક કેલેન્ડરની 12મી રબી અલ અવ્વલ ઉપર ઉજવવામાં આવે છે. ઇસ્લામિક માન્યતા અનુસાર હઝરત મોહમ્મદનો જન્મ 517 એડીમાં થયો હતો અને 610 એડીમાં મક્કાની હીરા ગુફામાં પરિવર્તિત થયો હતો. ત્યારે આજના દિવસને યાદ કરી અને ઇંગરોળી ગામના મુસ્લિમ સમાજ દ્વારા આ નિમિત્તે ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે મોટી સંખ્યાની અંદર ઇંગરોળી ગામના જે શ્રદ્ધાળુ ભક્તજનો છે તેઓ આ જુલુસમાં જોડાયા હતા અને તેમના દ્વારા નમાજ અદા કરવામાં આવી હતી અને તેમના દ્વારા આ તહેવારને ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો.